હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? ભાઈ જો આપણે એક શોર્ટ વિડીયોમાં તમને papaiya દેખાડ્યા હતા. જો આ અમારા papaiya છે, જોઈ શકો તમે. જેને જેને ભાઈ દવામાં જોતા હોય તો કહેજો. જુઓ ભાઈ, આ છે આપણો papaiya. જુઓ કવડા કવડા મોટા papaiya આવ્યા છે, જોઈ શકો તમે ભાઈ. અત્યારે ભાઈ તડકો સામે પડે એટલે નહીં દેખાય. જોઈ શકો ભાઈ, આ papaiya છે. જુઓ ભાઈ, નાના નાના papaiya આવ્યા છે, જોઈ લો ભાઈ. જો અમારો કોમલબેન સામે ઊભા છે. કોમલબેન, papaiya ખાવાના છે કે? હે એમ તો પેલા બિસ્કિટ ખાવાના છે એમ? હું શું લેવા દેખાડો તો ખરી. જો ભાઈ અમારા કોમલબેન છે ને, જો આ એક પાર્લે લાવ્યા છે અને બીજું શું લેવા છે?
બબલું.
બબ્બુ લાવ્યા છે. જોવો ભાઈ, વાડીએ આવ્યા હતા, બબ્બુ લાવ્યા છે ભાઈ. જોવો, લ્યો આપણે હમણાં ઓવડી ઓલા પણ જઈને ખાઈ હો. જો ભાઈ, તો આ છે અમારા papaiya, સામે સુધી છે, જોઈ શકો તમે ભાઈ.
કવડું મોટું.
જો ભાઈ, એક અમારે મોટું જબર તોતિંગ છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવું. જો ભાઈ, કાંઈ ઘટે નહીં, એવડું મોટું છે હો ભાઈ. જોઈ શકો તમે ભાઈ. જો આવડું મોટું પપૈયું છે. અને બીજા ભાઈ છે બધા. આ તો અમારો બહુ મોટો પપૈયો છે, જોવો તમે સામે સુધી. જો ભાઈ, આ બીજા papaiya છે અમારે, ધરો papaiya છે. તો મિત્રો દવામાં જોતા હોય તો કહેજો, મારો કોન્ટેક કરજો ભાઈ, અથવા મારા બાવભાઈનો કોન્ટેક કરજો. જો આ છે papaiya છે ભાઈ અમારે. અને અહીંયા એની બાજુમાં જોવો ભાઈ કવો છે, જોઈ શકો તમે ભાઈ. ફૂલ પાણી છે ભાઈ, વણ તો કાંઈ વાંધો આવે એમ નથી. જો આ છે મારા મોટર છે ભાઈ, જો સાડા પાંચ એચપીની મોટર છે. અને અહીંથી એમાં ભાઈ સામે જુઓ આ ઘઉં કર્યા એ પાઈસી, અને અહીંયા છે ડુંગળી, બરાબર. અહીંયા છે અમારે થોડીક ચાર પાંચ કેરા ભાઈ ઝાર છે. અને એની બાજુમાં આપણે તમે લસણ હતું, લસણને થોડીક એવું છે. જો મારે કોમલબેન જો ફૂલ મસ્તીમાં છે આજે તો. કોમલબેન કેમ છે? સારું છે? હા, આજ તો આવ્યા છે ભાઈ વાડી અમારે. જો ભાઈ, અને આ છે અમારા ભાઈ papaiya, જુઓ મોટા મોટા. અને ભાઈ આ જો તમને દેખાડવાનું એક બાકી રહી ગયું છે ભાઈ. જો આ છે ને, જો ભાઈ આ છે ને એ નર પપૈયો છે અને એમાં ફૂલ ને બધા આવે છે. જો આ જો ભાઈ આ છે અમારે નર પપૈયો છે અને એમાંય પપૈયા ને એવું તો આવે છે, પણ હમણાં નથી આવ્યો પપૈયામાં. બાકી તમે આમ જોઈ શકો છો ભાઈ, આમાં જુઓ તો એકમાં બે બે ત્રણ ચાર, સામે પાંચ છ સાત આઠ નવ અને આ દસમો છે અમારે. અને અમે હા અમારે જો કોમલબેન જો અમે શું કરે છે, જો મસ્તી કરે છે વાડી આવ્યા એટલે. અને જો ભાઈ તો આ પપૈયો છે અમારે. અને આમાં જો ભાઈ ફૂલ ને એવું આવે છે બહુ. આ નર પપૈયો છે. તો મિત્રો વાડીની મોજ કેવી હોય એ કહેજો, કમેન્ટ કરજો. અને ભાઈ આ અમારે જો પાંચ એચપીની મોટર છે, જોઈ શકો તમે. આ કૂવામાંથી પાણી તો ફૂલ છે. જો ભાઈ આ અમારે છે ને મોટર છે એટલે આ ભાઈ અમારા ઘઉં છે, જોઈ શકો તમે. જો મિત્રો આ ઠેઠ સુધી ઘઉં છે. અને અમારા કોમલબેન જો, કોમલબેન નાવું છે? જો ભાઈ આ છે અમારે કુંડી છે. તો કોમલબેન અમારે એમ કહે છે કે નાવું છે. કુંડી જોયો, નાસ્તો નથી કરવાનો? હે ભાઈ અમારા કોમલબેનને નાસ્તો કરવાનો છે. ને ભાઈ જો વાડીની મોજ માટે લાઇટિંગ જુઓ તમે, અમારા લાઇટિંગ છે ને ભાઈ ગોઠવી છે બાબુભાઈ એને. અને ઝટકા મશીન પણ છે. અને અહીંયા કંઈક અર્થિંગ છે ભાઈ, જુઓ અમારે લગાડ્યા છે. અને ઓવડીમાં છે. તો લાઇટ જો ભાઈ તમને પાસેથી દેખાડું તો ભાઈ કંઈક લાઇટ આવી હોય છે વાડીએ.
તો મિત્રો આપણે વાડીનો બ્લોક બનાવ્યો છે આજે, તો જોજો. અને આ છે અમારા ગુંદો, જોઈ લ્યો ભાઈ, કેવા ઘટા ટોળ છે ભાઈ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. બબલુ થોડો થોડો જો ભાઈ, અમારે કોમલબેન બબલુ લઈને આવ્યા છીએ. જો તો ભાઈ હવે આપણે નાસ્તો કરી લઈએ. જો ભાઈ અમારે કોમલબેન બબલુ ને એવું લેવા છે, પાર્લે બિસ્કીટ ને એવું. તો મિત્રો આપણો વીડિયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. અને વાડીનો બ્લોગ, ટ્રાવેલ વીડિયો એવા બધા આપણા વિડીયોમાં આવશે, પણ પણ જ્યારે જ્યારે ટાઈમ મળશે ભાઈ ત્યારે આપણે બનાવશું. જય દ્વારકાધીશ મિત્રો, બન્યા રહેજો બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ, happy family, bye bye.